નમસ્કાર મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજની આપણી વાર્તા છે છૂટાછેડા. આજે છૂટાછેડાના કેસની પ્રથમ સુનાવણી હતી. સંજના તો માંડ માંડ ઘરનો ખર્ચો પણ બહુ મુશ્કેલીથી ઉઠાવી શકતી હતી, એટલે તે વહેલી સવારે ચાલતી આવીને કોર્ટની બહાર બેઠી હતી. તેણીએ જૂની સાડી પહેરી હતી. ચહેરા પર ન કોઈ મેકઅપ હતો, ન કોઈ શણગાર હતો. તે કંટાળતી કોર્ટ ખુલવાની રાહ જોઈ રહી હતી. સવારથી બેઠી હોવાથી તેને ભૂખ લાગી હતી, તેથી તેણીએ દસ રૂપિયામાં એક કપ ચા અને બિસ્કિટ લીધા અને ખાધા. થોડા સમય પછી મનોજ પણ ત્યાં આવ્યો. તેની સાથે તેની માતા, બહેન અને મોટો ભાઈ પણ હતો. મનોજ લક્ઝરી કારમાં આવ્યો હતો. જ્યારે તેની નજર સંજના પર પડી ત્યારે તેણે તેની અવગણના કરી અને સ્ટાઇલમાં ચશ્મા, શ્યામ ચશ્મા પહેરીને આગળ વધ્યો. સંજના અને મનોજ બે વર્ષથી અલગ રહેતા હતા. સંજના એક અનાથ છોકરી હતી. તેના માતા પિતા તેના બાળપણમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. તેનો ઉછેર તેના કાકા અને કાકી દ્વારા થયો હતો. મનોજ અને સંજનાએ એક જ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. અભ્યાસ દરમિયાન મનોજ સંજનાના પ્રેમમાં પડ્યા છે. જ્યારે તેણે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો ત્યારે સંજનાએ ના પાડી હતી. મનોજ સારા પરિવારનો છોકરો હતો, તેથી જ્યારે તેણે સંજનાના કાકા અને કાકીની આગળ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે તેઓ ના પાડી શક્યા નહીં. કોઈ પણ રીતે કાકી કોઈ પણ રીતે સંજનાને પોતાનાથી દૂર કરવા માંગતી હતી, કારણ કે સંજના તેની પુત્રીઓની ખુશીમાં અવરોધ બનતી હતી. લગ્ન પછી એવું લાગતું હતું કે સંજનાનું નસીબ ચમકી ગયું હોય. તેને સમૃદ્ધ ઘર અને પ્રેમાળ પતિ મળ્યો, પરંતુ હવે તેનું જીવન ખૂબ જ મુશ્કેલ બનવાનું હતું એ તેને ક્યાં ખબર હતી. મનોજના પરિવારમાં મનોજ સિવાય તેને કોઈ ગમતું નહોતું, કારણ કે મનોજના આગ્રહને કારણે આ લગ્ન થયા હતા. મનોજે જ્યારે ઘર છોડી દેવાની ધમકી આપી લગ્ન માટે પરિવારજનોને મનાવી લીધા હતા. મનોજના ભાઈ, બહેન, માતા અને પિતા બધા ઈચ્છતા હતા કે તે સંજનાને છોડી દે. લગ્નના એક મહિના પછી જ મનોજના પિતાનો માર્ગ અકસ્માત થઈ ગયો. તેમનો જીવ તો બચી ગયો, પરંતુ પરિવારજનોએ આ ઘટના થવા પાછળ સંજનાના અશુભ પગલાંને જવાબદાર ઠેરવ્યા. સાસુ લલિતાજી તેમને દિવસ રાત ટોણા મારતા હતા. સંજનાએ તેના સસરાની પૂરી શક્તિથી કાળજી લીધી, સમયસર ખોરાક અને દવાઓ આપી, પરંતુ તેમ છતાં તેની સાસુ તેને ઘરની બહાર કાઢી મૂકવા પર બેઠી હતી. એક સમયે સંજના તેના સસરાને દવા આપતી હતી, પણ એ વખતે તેની સાસુએ દવા બદલી દીધી. અજાણતા જ સંજનાએ તે દવા તેના સસરાને આપી દીધી, જેના કારણે તેમની તબિયત બગડી ગઈ. આ માટેનો સમગ્ર દોષ પણ સંજનાના માથે નાખવામાં આવ્યો હતો. અહીંથી સંજનાના જીવનમાં તોફાનો આવવા લાગ્યા હતા.
બધા લોકો સંજના પર થૂકવા લાગ્યા કે તેણીએ જાણી જોઈને તેના સસરાને બીજી દવા આપી છે, જેથી તે તેનો જીવ લઈ શકે. મનોજ પણ ગુસ્સે થઈ ગયો અને સંજનાને કહ્યું, ભણેલી હોવા છતાં તું ભોળી વ્યક્તિ જેવું વર્તન કરે છે. સંજનાએ સ્પષ્ટતા કરી, ઓહ, કૃપા કરીને તમે તો મારા પર વિશ્વાસ કરો જરા. હું હંમેશા એક બોક્સમાં દવાઓ રાખું છું. આ દવા તેમાં કેવી રીતે આવી મને ખબર નથી. મેં ભૂલથી આપી દીધી છે. આમાં મારો કોઈ દોષ નથી. પણ મનોજ આ બધું સાંભળીને ગુસ્સે થઈ ગયો, કારણ કે તે તેના પિતાને ખૂબ પ્રેમ કરતો હતો. તે બંને સમજી શક્યા ન હતા કે પરિવારના સભ્યો તેમને અલગ કરવાનું કાવતરું કરી રહ્યા છે અને આ મનોજની સાસુ પણ કાવતરામાં સામેલ હતી. ત્યારે જ મનોજના પિતાની તબિયત બગડી હતી. ધીમે ધીમે થોડો સુધારો આવ્યો, પણ જ્યારે પણ ઘરમાં કોઈ સમસ્યા આવતી ત્યારે સંજનાને હંમેશા ગુનેગાર ઠેરવવામાં આવતી. આ રીતે છ મહિના વીતી ગયા. એક દિવસ કેટલાક જણ મનોજની ભાભી બબલીને મળવા આવ્યા. સાસુ લલિતાજીએ સંજનાને ભોજન બનાવવાનો આદેશ આપ્યો. તે સમયે સંજના ગર્ભવતી હતી અને ડોક્ટરે તેને બેડ રેસ્ટ કરવાની સલાહ આપી હતી, પરંતુ ડરના કારણે તે સાસુને કંઈ કહી શકી નહીં અને રસોઈ બનાવવા લાગી. સંજના ગર્ભાવસ્થા દરમિયાન ખૂબ જ નબળાઈ અનુભવી રહી હતી. તેને વારંવાર ઉલટી થતી અને ચક્કર આવતા, પરંતુ મજબૂરીમાં તેણીએ પંદર વીસ મહેમાનો માટે ભોજન બનાવવાની જવાબદારી લીધી. બપોરના ધગધગતા તાપમાં રસોઈ બનાવતી વખતે તેની તબિયત બગડી ગઈ હતી. થાક અને નબળાઈને કારણે તેણીને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગઈ. પીડાથી કંપારી કરતી સંજનાને હોસ્પિટલ લઈ જવામાં આવી, પણ ત્યાં ડોક્ટરે જણાવ્યું કે તેના ગર્ભમાં રહેલું બાળક મૃત્યુ પામ્યું છે. આ સમાચાર સાંભળીને મનોજ સાવ ભાંગી પડ્યો. સંજનાની સાસુ હોસ્પિટલમાં જ રડવા લાગી અને ચીસો પાડવા લાગી અને તે મનોજને કહેવા લાગી, જો, મેં તને પહેલેથી જ કહ્યું હતું કે આ છોકરી સાથે લગ્ન મત કર, પણ તું એકનો બે ના થયો. હું તો અહીંયા દાદી બનવાનું સપનું જોતી હતી. મેં શું શું પ્લાન બનાવ્યો હતો, પણ આ છોકરીએ બધું બરબાદ કરી દીધું. લલિતાજી આગળ કહેવા લાગ્યા, આ છોકરીના પગ જ અશુભ પડ્યા છે આપણા ઘરમાં. જુઓ, તે આવતા જ તારા પિતાજી પથારીવશ થઈ ગયા છે અને હવે તેણીએ આપણા વંશનો નાશ કરવાનું વિચાર્યું છે. તેને બાળક બિલકુલ જોઈતું ન હતું, તેથી તેણીએ આ બધું જાણી જોઈને કર્યું છે. આ બાજુ રોજ તેની પત્ની વિશે ફરિયાદો સાંભળતો મનોજ પણ તેની માતા અને બહેનની વાતથી પ્રભાવિત થયો. તેને લાગવા લાગ્યું કે કદાચ તેઓ સાચા છે.
હવે મનોજ પણ તેના પરિવારની વાત પર વિશ્વાસ કરવા લાગ્યો અને એક વર્ષમાં જ ઘરનું વાતાવરણ એવું બની ગયું કે મનોજ તેને નફરત કરવા લાગ્યો. હવે તો તેને તેના પતિ તરફથી પણ પ્રેમ નહોતો મળી રહ્યો. હવે મનોજ પણ તેના પરિવારજનો સાથે વાત કરતા તેની અવગણના કરવા લાગ્યો ત્યારે તે સાવ ભાંગી પડી. ધીમે ધીમે એક વર્ષ વીતી ગયું અને મનોજ અને સંજનાની વેડિંગ એનિવર્સરી પણ આવી ગઈ. સંજનાને આશા હતી કે કદાચ હવે તો ભગવાન કરશે તો બધું સારું થઈ જશે, પરંતુ વર્ષગાંઠના દિવસે જ્યારે મનોજે તેણીને શુભકામનાઓ આપવાને બદલે કહ્યું, તારી સાથે લગ્ન કરવું એ મારા જીવનની સૌથી મોટી ભૂલ હતી. મારા ઘર અને મારા જીવનમાંથી નીકળી જા. સંજનાનું હૃદય તૂટી ગયું હતું. સંજના ઉદાસ થઈ ગઈ. તેણી બે સાડીઓ સાથે સાસરેથી નીકળીને તેના મા બાપના ઘરે ગઈ હતી, પણ તેના મા બાપનું ઘર પણ તેનું નહોતું. તે તો તેની કાકીઓની વચ્ચે એક અજાણી વ્યક્તિ હતી. સાસરે ગયાના થોડા જ દિવસો બાદ અંકલ હાર્ટ એટેકનો સહારો બની ગયા અને સ્વર્ગ સિંધાવ્યા. કાકી જે પહેલેથી જ તેને ઘરની બહાર ફેંકી દેવાની તક શોધી રહી હતી, તે કાકાના અવસાન પછી વધુ ક્રૂર બની ગઈ. થોડા દિવસોમાં તેણે સંજનાને ઘરની બહાર ફેંકી દીધી અને કહ્યું કે તું જ્યાં જતી હોય ત્યાં જા, મારા ઘરમાં તારું કોઈ સ્થાન નથી. હવે સંજના માત્ર અનાથ જ નહીં પણ બેઘર પણ હતી. ઘણી મુશ્કેલીઓ પછી તેને બ્યુટી પાર્લરમાં નોકરી મળી. તેણીએ મહિને પાંચ હજારમાં કામ કરવાનું શરૂ કર્યું. બે હજાર ઘર ભાડા પાછળ ખર્ચાતા અને બાકીના તે ત્રણ હજારથી પોતાનું ઘર ચલાવતી હતી. આ સમય દરમિયાન મનોજ અને તેના પરિવારે તેની એક પણ વાત સાંભળી ન હતી. તેણીને સાસરીનું ઘર છોડ્યાને બે વર્ષ થઈ ગયા હતા. પછી એક દિવસ તેના ઘરે તેને છૂટાછેડાની નોટિસ મળી. મનોજે તેની પાસેથી છૂટાછેડા માંગ્યા હતા. સંજનાએ નોટિસ વાંચતા જ તે રડવા લાગી. તેને લાગ્યું કે હવે તેનું જીવન સાવ બરબાદ થઈ જશે. છૂટાછેડાના કેસની પ્રથમ સુનાવણીનો દિવસ આવી ગયો હતો. જ્યારે કોર્ટના ક્લાર્કે તેણીનું નામ બોલાવ્યું ત્યારે તે અંદર ગઈ. મનોજ તેના ભાઈ, માતા અને બહેન સાથે ત્યાં પહેલેથી જ હાજર હતો. ટ્રાયલ શરૂ થઈ. મનોજના વકીલે સૌથી પહેલા તેના લગ્નની ખોટી કહાની કહી. પછી તેણે કહ્યું, જજ સાહેબ, મારા અસીલ સાથે ઘણી છેતરપિંડી કરવામાં આવી છે. નિર્દોષ દેખાતી સંજના દેવી એક ચરિત્રહીન મહિલા છે. તેના ઘણા પુરુષો સાથે સંબંધો છે. તેની સાસુએ તેને અન્ય પુરુષો સાથે ઘણી વખત જોઈ છે. તે એક પડી ગયેલી સ્ત્રી છે. તેણી આ નિર્દોષને ફસાવીને તેનું જીવન બરબાદ કરી નાખ્યું છે. મનોજ પૈસાદાર વ્યક્તિ છે અને આ છોકરી ખૂબ જ લોભી છે. પછી વકીલે કહ્યું, જજ સાહેબ, તમે ઈચ્છો તો તમે તેની કાકીને પૂછી શકો છો. કાકી પણ કોર્ટમાં હાજર છે. ખરેખર મનોજના પરિવારે પૈસા આપીને સંજનાની કાકીને ખરીદી લીધી હતી. કાકીએ સંજના વિરુદ્ધ ખોટી જુબાની આપી. આનાથી મનોજનો કેસ વધુ મજબૂત બન્યો હતો.
સંજના આ કેસમાં સંપૂર્ણ રીતે સંડોવાયેલી હતી. તેને કોઈ આધાર વિના એકલી છોડી દેવામાં આવી હતી. તે કોર્ટમાં લાચાર અને બિનસહાય બનીને ઊભી હતી. ન્યાયાધીશે સંજનાને પૂછ્યું, તમારી પાસે વકીલ છે? સંજનાએ જવાબ આપ્યો, ના જજ સાહેબ. ન્યાયાધીશે કહ્યું, જો તમે વકીલને પરવડી શકતા નથી તો કોર્ટ તમારા માટે વકીલની વ્યવસ્થા કરી શકે છે. સંજનાએ કહ્યું, મારે વકીલની કોઈ જરૂર નથી. ન્યાયાધીશે પૂછ્યું, શું તમે તમારી સામેના તમામ આરોપો સ્વીકારો છો કે સ્વીકારતા નથી? સંજનાએ કહ્યું, ભલે તે વકીલ હોય કે અન્ય કોઈ, પણ જો મારા પતિ એમ કહે કે તેમના વકીલે મારી સામે કરેલા આરોપો સાચા છે તો હું બધા આરોપો સ્વીકારીશ અને છૂટાછેડાના કાગળો પર તરત જ સહી કરીશ. સંજનાએ તેના પતિને કહ્યું, મહેરબાની કરીને ડોક પર આવો અને જવાબ આપો, કારણ કે આ સ્ત્રીના ચારિત્ર્ય અને સન્માનનો પ્રશ્ન છે. મનોજ આવ્યો અને તેણે સંજનાની આંખોમાં જોયું. મનોજે સંજનાની નિર્દોષ આંખો જોઈ અને કહ્યું, મારા વકીલે મારી પત્ની પર જે પણ આક્ષેપો કર્યા છે તે સાવ ખોટા છે. તે એક સમર્પિત અને નિર્દોષ મહિલા છે. મારી નજરમાં આ દુનિયામાં તેનાથી વધુ પવિત્ર કોઈ નથી. આ સાંભળીને કોર્ટમાં હંગામો મચી ગયો. સંજના તેના પતિ પર ગર્વ અનુભવી રહી હતી કે તેણે તેની ઇજ્જત બચાવી લીધી. મનોજના વકીલ અને તેની માતા ગુસ્સામાં ઉકળતા મનોજ તરફ જોવા લાગ્યા. જજે મનોજના વકીલને ઠપકો આપતા કહ્યું કે તમને ખબર છે, આવી ખોટી દલીલો રજૂ કરવાના આધારે તમારું વકીલાતનું લાયસન્સ પણ રદ થઈ શકે છે. ભવિષ્યમાં આ વાતનું ધ્યાન રાખજો. આ પછી ન્યાયાધીશે વીસ દિવસ પછી તારીખ નક્કી કરીને સુનાવણી ટાળી દીધી. મનોજ અને તેનો પરિવાર ઘરે પરત ફર્યો. મનોજ ઘરે પહોંચતા જ મનોજની માતા લલિતાજીએ ગુસ્સામાં કહ્યું, મનોજ, તે તારો જ કેસ બગાડ્યો છે. અરે, તારા માટે અમે કેવા કેવા સપના જોયા હતા. મેં એક સરસ છોકરી જોઈ હતી. તે ભિખારીની દીકરી કરતાં ઘણી સારી હતી. તેને તો તેના કાકાએ તેને લગ્નમાં યોગ્ય સાડી પણ આપી નથી. આપણે તો અહીંયા નોકરાણીને પણ આવી ગંદી સાડીઓ નથી આપતા, જે તે લગ્નમાં ભેટ તરીકે આવી નકામી સાડી લાવી હતી. મારે તેને તરત જ તેના મોઢા ઉપર મારવાની હતી, પણ તારા લીધે હું ચૂપ રહી. તે તો ઝૂંપડીમાં જ રહેવા માટે યોગ્ય છે. આ ઘરમાં તેની કોઈ જગ્યા નહોતી. પણ મનોજ, તે આખો મામલો બગાડ્યો છે. મનોજે તેની માતાની વાતનો જવાબ ન આપ્યો અને તે ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો. તેનું મન ખૂબ જ ઉદાસ હતું. બીજી બાજુ સંજના પણ તેના ઘરે પાછી આવી હતી. રાત્રે આઠ વાગે તેના ખાવાનો સમય થયો એટલે તે બજારમાંથી લીલી ડુંગળી ખરીદીને ડુંગળીના પાન સાથે રોટલી ખાઈ રહી હતી. ત્યાં દરવાજો ખખડ્યો. સંજનાએ દરવાજો ખોલ્યો તો સામે મનોજ ઊભો હતો. મનોજને આ રીતે તેની સામે જોઈને તે ડરી ગઈ. તે કંઈ બોલી શકી નહીં.
મનોજ પણ કંઈ બોલ્યા વગર રૂમની અંદર આવી ગયો. તેણે થાળીમાં રોટલા જોયા, પણ શાકના નામે કાચી ડુંગળી જ હતી. સંજનાએ હિંમત દાખવીને પૂછ્યું, મને કહો, શું કારણ છે કે તમે આટલી મોડી રાતે અહીં આવ્યા છો? હું તમને છૂટાછેડા આપી દઈશ અને તેના બદલામાં કોઈ ભરણ પોષણ પણ નહીં લઈશ. ચિંતા કરશો નહીં. મનોજે કહ્યું, હું તારી માફી માગવા આવ્યો છું. મને ખબર ન હતી કે મારો વકીલ તારી સામે આટલા કઠોર આરોપો લગાવશે. સંજનાએ કહ્યું, હવે આપણી વચ્ચે કોઈ સંબંધ જ નથી તો માફી માગવાનો શો અર્થ છે? જાઓ, મેં તમને મુક્ત કર્યા. મારું આખું જીવન દુઃખમાં વીત્યું, પણ તમે મને પ્રેમ કર્યો, આ માટે તમારો આભાર. તમે મને તમારા ઘરનું સન્માન બનાવ્યું, આ માટે પણ તમારો આભાર. મનોજે કહ્યું, એક વાત કહું? સંજનાએ પૂછ્યું, શું? મનોજે કહ્યું, મને માફ કરી દે યાર. સંજનાએ કહ્યું, શાના માટે? મનોજે કહ્યું, તારી સાથે ગેરવર્તન કરવા બદલ, તારા પર વિશ્વાસ ન કરવા બદલ. મારો આખો પરિવાર તને ઘરમાંથી કાઢી મૂકવા માંગતો હતો અને તેથી જ બધા તારી પાછળ પડ્યા હતા. હું પણ મારા ઘરનાઓના શબ્દોથી પ્રભાવિત થયો હતો. આ માટે મને માફ કરને. સંજનાએ કહ્યું, જાઓ, તમને માફ કરવામાં આવ્યા છે અને હું હવે કોર્ટમાં જઈ શકીશ નહીં. દસ્તાવેજો ઘરે મોકલો, હું સહી કરી દઈશ. મનોજે કહ્યું, મારી એક છેલ્લી ઈચ્છા છે, પૂર્ણ કરશો? સંજનાએ પૂછ્યું, શું? મનોજે કહ્યું, આજે મારે છેલ્લી વાર તારી સાથે બેસીને જમવું છે. તમે મને ખવડાવશો પ્રિય? સંજનાએ કહ્યું, તમે મારી ગરીબીની મજાક ઉડાડવા આવ્યા છો. ગમે તેમ કરીને છૂટાછેડા લીધેલી સ્ત્રી સાસરે નથી જતી, આ વાત તો તમારે જાણવી જ જોઈએ. તો પછી તમે આવું કેમ બોલો છો? મનોજે કહ્યું, જોને યાર, હજી છૂટાછેડા થયા નથી, હજી તો દસ દિવસ પછી થશે. પણ આજે હું તારી સાથે થોડી ક્ષણો જીવવા માગું છું. તું મારો પહેલો અને છેલ્લો પ્રેમ છે. આટલું સાંભળતા જ સંજનાએ કહ્યું, જાઓ, મારા ઘરની બહાર નીકળી જાઓ. મનોજે કહ્યું, શું તું મારી છેલ્લી ઈચ્છા પણ પૂરી નહીં કરે? સંજનાએ કહ્યું, જે વ્યક્તિ સાચા ખોટામાં ભેદ કરી શકતી નથી, હું તેની સાથે એક ક્ષણ પણ વિતાવવા માંગતી નથી. મનોજે કહ્યું, મને ખાલી એક તક તો આપ. હું સાચે જ પસ્તાયેલો માણસ છું. હું મારી ભૂલો સુધારવા માંગુ છું. હું મારી આખી જિંદગી તારી સાથે વિતાવવા માંગુ છું. મને માફ કરી દે મારા જીવ. સંજનાએ કહ્યું, શા માટે વારંવાર માફી માંગી રહ્યા છો? મને તમારી સામે કોઈ ફરિયાદ નથી. નાનપણથી લઈને લગ્ન સુધી હું ક્યારેય નહોતી ઈચ્છતી કે કોઈ મને પ્રેમ કરે, કારણ કે ભગવાને મારું ભાગ્ય એવું જ બનાવ્યું છે. પછી તેણીએ રોટલી અને ડુંગળી બતાવી અને કહ્યું, તમે જોઈ રહ્યા છો, આ ખોરાક મારો પ્રિય ખોરાક બની ગયો છે. કાકી મને આ ખોરાક ખાવા માટે આપતી હતી. હું તેના માટે વાસણો ધોતી, ઘરના બધા કામ કરતી. હવે મને આ બધું સહન કરવાની આદત પડી ગઈ છે.
જેની માતા નથી તેની સાથે પણ આવું જ થાય છે ને. જ્યારે હું તમારા ઘરમાં એક વર્ષથી હતી ત્યારે મારી આદતો બગડી ગઈ હતી. સારું ખાવાનું ખાધા પછી મારી આદતો બદલાઈ ગઈ હતી. પણ હવે હું બે વર્ષથી તમારાથી અલગ રહી રહી છું. મારું જીવન એ જ રસ્તે પાછું ફર્યું છે. હવે હું મારા જીવનમાં ખુશ છું. તેથી હું તમારી સંપત્તિ, કીર્તિ અને બંગલો રાખી શકીશ નહીં. મારે તમારા ભરણ પોષણની જરૂર નથી અને ન તો કોઈ પણ પ્રકારની મિલકત જોઈએ છે. તમે કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના જાઓ. મનોજે કહ્યું, આટલી કઠોર ના બન યાર. હું હવે ક્યાંય જવાનો નથી. હું અહીં જ રહીશ. જો તું ઈચ્છે તો મને અહીંથી ધક્કો મારીને કાઢી શકે છે. પછી મનોજે ડુંગળી અને રોટલી ખાવાનું શરૂ કર્યું, પણ એક કટકો પણ અંદર ન જઈ શક્યો. તેના ગળામાં જ અટવાઈ ગયો અને તેને ઉધરસ આવવા લાગી. આ જોઈને સંજના હસી પડી. તેણીએ પાણીનો ગ્લાસ લાવીને કહ્યું, આ ગરીબોનું ભોજન છે મનોજ બાબુ, તમારી ખાનદાની આ સ્વીકારશે નહીં. પાણી પી લો. તેણીને હસતી જોઈ મનોજ તેની સામે જોવા લાગ્યો. તે તેના મીઠા સ્મિતથી આકર્ષાયો. પાણી પીતી વખતે પણ તે તેની તરફ જ જોઈ રહ્યો હતો. સંજનાએ તેની સાથે આંખનો સંપર્ક ટાળીને તેની આંખો નીચી કરી. મનોજે હાથ જોડીને કહ્યું, હે સંજના, મને વધુ એક તક આપને યાર, હું તારા વગર નહીં રહી શકું. સંજનાએ કટાક્ષમાં જવાબ આપ્યો, બે વર્ષો થઈ ગયા, તું મારા વિના જીવે તો છે. મનોજે કહ્યું, ક્યાં મારા દિવસો પસાર થાય છે? દિવસ પસાર થાય છે તો રાત જતી નથી. હું તને દિવસ રાત યાદ કરું છું. જ્યારે હું ઘરે હોઉં ત્યારે દર વખતે મારી નજર દરવાજા પર જ હોય છે. હું વિચારું છું કે તું ક્યારે ફરી પાછી આવે અને મને ગળેથી લગાવે. વિચારું છું કાશ તું પાછી આવે. સંજના, હવે હું તારાથી અલગ નહીં, હું તારી સાથે રહેવા માંગુ છું. સંજનાએ કહ્યું, મારો હાથ છોડો. મનોજે કહ્યું, ના. સંજનાએ પ્રેમથી કહ્યું, મને છોડી દો. મનોજે તેનો હાથ છોડી દીધો. અચાનક સંજના થોડી નજીક આવી અને અચાનક કૂદીને મનોજને ગળે લગાવી લીધો. તે જોર જોરથી રડવા લાગી. મનોજ પણ તેને ગળે લગાવીને રડવા લાગ્યો. મને માફ કરજે, હું તારો ગુનેગાર છું. મનોજે કહ્યું, તમારા ગયા પછી એક રાત્રે મારી માતા અને બહેનો હસતા હતા અને કહેતા હતા કે તે ઘર છોડ્યું તે સારું થયું. પછી મને સમજાયું કે મેં કેટલી મોટી ભૂલ કરી છે. માતાએ મને કહ્યું કે તેણીએ દવા બદલી છે અને મને તેના પર શંકા હતી. મને માફ કર સંજના. સંજનાએ કહ્યું, હવે શાંત થાઓ, હું તમને માફ કરું છું. બસ મને તમારી બાહોમાં ખોવાઈ જવા દો. બંને એકબીજાને ગળે લગાડીને ખૂબ રડ્યા. બધી જૂની ભીની ફરિયાદો તેમના આંસુઓ સાથે વહી ગઈ.
હવે તેઓ એકબીજાની બાહોમાં આશ્વાસન શોધી રહ્યા હતા. તે દિવસથી મનોજ અને સંજનાએ પોતાનું નવું જીવન શરૂ કર્યું. તેમણે તેમની માતા અને પરિવારથી અલગ જીવન જીવવાનું નક્કી કર્યું. હવે બંને ખુશીથી જીવન જીવવા લાગ્યા. મિત્રો, તમને આપણી આજની વાર્તા કેવી લાગી? જો તમને તે ગમી હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને કમેન્ટ કરીને અવશ્ય જણાવો કે મનોજનો નિર્ણય સાચો હતો કે ખોટો. વાર્તા સાંભળવા બદલ તમારો આભાર.